કલાપ્રેમી નગર રાજકોટમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરતી અગ્રીમ સંસ્થા સુરશ્રી સાંસ્કૃતિક ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા નવતર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં શાસ્ત્રીય રાગો પર આધારિત સુમધુર યાદગાર હિન્દી ફિલ્મી ગીતોના કાર્યક્રમ રાગ શ્રવણ રોગ નિવારણ શીર્ષક તળે યોજવામાં આવ્યો હતો. એટલે કે કયો રાગ સાંભળવાથી કયા રોગ પર કાબુ મેળવી શકાય તેની માહિતી સાથે મનોરંજક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગીતોની પ્રસ્તુતિ સાથે રાગનો પરિચય કરાવી કયો રાગ કયા રોગ પર કેવી અસર કરે તે વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આપને પેલા, આપને પેલા.
રાધિકા નાચે રે મધુબન में રાધિકા નાચે રે ગિરધર કે.
અમારી સંસ્થા પોરબંદરમાં તો 95થી ચાલુ છે, 1995થી 229 કાર્યક્રમ કર્યા. છેલ્લા 7 મહિનાથી રાજકોટમાં પણ કાર્યક્રમની શરૂઆત કરી છે ટ્રસ્ટ દ્વારા અને આ નવમો કાર્યક્રમ અમે આજે યોજી રહ્યા છીએ. આ કાર્યક્રમ એક નવતર કાર્યક્રમ છે, રાગ શ્રવણ રોગ નિવારણ. કયો રાગ સાંભળવાથી કયા રોગ ઉપર એને કાબુ મેળવી શકાય છે એની માહિતી સાથે એ રાગના મધુર ફિલ્મી ગીતો જે યાદગાર છે એ ફિલ્મી ગીતોની પ્રસ્તુતિ સારા આપણા ઓર્કેસ્ટ્રાના કલાકારો રાજકોટના અને બહારગામના આજે કરવાના છે અને એ દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને રોગ ઉપર આપણે જે નેચરલી વ્યવસ્થા છે, યોગ છે, સંગીત છે, જેના દ્વારા આપણે રોગ ઉપર કાબુ મેળવી શકીએ, તો એ એક માહિતી આપવાનો અમારો પ્રયાસ છે. આ બધા પ્રેક્ષકોને અમે એક પત્રિકા પણ આપી છે કે જે અહીંયા બોલીએ એ કદાચ યાદ ન રહે તો એ પત્રિકામાં બધું લખેલું છે, છાપેલું છે. તો એ દ્વારા એક રાજકોટની સંગીત પ્રેમી જનતામાં એક અવેરનેસ આવે સંગીત પ્રત્યેની, એવો આ એક નમ્ર પ્રયાસ છે. અને સંસ્થાને ખૂબ સારો સહયોગ રાજકોટના સંગીત પ્રેમી નગરજનો અને અગ્રણીઓ દ્વારા મળી રહ્યો છે, જેથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. અમારું ચેરિટેબલ ટ્રસ્ટ છે એટલે અમને ડોનેશનની પણ સરસ વ્યવસ્થા કરે છે, બધા સપોર્ટ કરે છે, એટલે આ કાર્ય અમે ખૂબ સરસ રીતે કરી રહ્યા છીએ. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીનો પણ સંસ્થાને ખૂબ સારો સહયોગ છે. રાધિકાવાળા અશોકભાઈ, શિલ્પાવાળા પ્રભુદાસભાઈ, આવા અનેક જે અગ્રણીઓ છે રાજકોટના, એનો સારો સહયોગ છે, જેથી આ પ્રવૃત્તિ અમે રાજકોટમાં કરી શકીએ છીએ.